મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું Anjali Gujarati food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે બિજોરાનું અથાણું. તો જો એના માટે આપણે આ એક બીજોરું લીધું છે, જો એકદમ મોટી સાઈઝનું છે. તો જો આ ચોમાસામાં એકદમ સરસ આવતા હોય છે. તો જો આપણે આનું અથાણું બનાવવાનું છે અને આપણે આ મીઠું લીધું છે અને હળદર લીધી છે. તો પહેલાં આપણે આ બિજોરાને કાપી લેશું. તો આપણે આને વચ્ચેથી જ આ રીતે કાપી લેશું. પહેલાં એકદમ લીંબુ જેવી જ સુગંધ આવે છે. તો જો આ રીતનું હોય છે, એકદમ લીંબુ હોય એવું જ હોય છે. જો આપણે આના બે ટુકડા કરી લીધા છે અને હવે આપણે આની આછી આછી એવી ખાલી છાલ ઉતારવાની છે. તો જો આ રીતે આપણે આછી આછી છાલ ઉતારવાની છે આ રીતની. તો આપણે બે કટકામાંથી આ રીતની છાલ ઉતારી લેશું. બધાને આ રીતે ટુકડા કરીને આ રીતે આછી આછી આપણે છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે આના ટુકડા કરવાના છે મીડિયમ સાઇઝના, જેવા આપણે કેરીના કરીએ છીએ ને અથાણા માટે એ રીતના જ કરવાના છે. તો જો આપણે આ રીતે પહેલાં ચીરુમાં કટ કરી લેવાનું છે. તો જો આ રીતે આપણે એના ટુકડા કરી લેવાના છે. તો જો આ રીતના આપણે એના ટુકડા કરવાના છે. તો આપણે આ રીતના એના બધા ટુકડા કરી લેવાના છે. તો આ રીતે બધા ટુકડા કરી લેશું આપણે. આપણે આખા બિજોરાના આ રીતે ટુકડા કરી લીધા છે અને એક બિજોરામાં જો આપણે કેટલું બધું અથાણું બનશે. તો હવે આપણે એમાં હળદર એડ કરી દેશું. તો જો આ બે મોટી ચમચી જેટલી હળદર લીધી છે આપણે, અને આ મીઠું છે આપણે, એ પણ આપણે આમાં એડ કરી દેશું. તો હવે આપણે આને આ મિક્સ કરી લેશું. એકદમ હળદર અને મીઠામાં આ રીતે એકદમ સરસ કોટ કરી લેવાના છે આને. તો જો આપણે આ કેરીને કરીએ ને એ જ રીતના આપણે આને કરી લેવાના છે. અને હવે આપણે એને આ બોટલમાં ભરી દેવાના છે.
તો જો આપણે આ રીતે આખી બરણી ભરી લીધી છે અને થોડાક આપણે જો આ ટુકડા જે વધ્યા છે, કેમ કે બરણી પડી છે થોડીક નાની, તો જો આપણે આને રહેવા દેવાનું છે પાંચથી છ દિવસ, એટલે એકદમ સરસ ગળી જાય અને બરણી આટલી આપણા મધુરી થઈ જાય. તો જો થોડાક ગળશે પછી આ આપણે એમાં એડ કરી દઈશું. તો આને ચારથી પાંચ દિવસ માટે રહેવા દેવાનું છે. અને આથા હતા એને આજે પાંચ દિવસ થઈ ગયા છે અને જો આપણે આખી બોટલ ભરી હતી તો અત્યારે આટલું થઈ ગયું છે અને જો પાણી પણ એનું નીકળ્યું છે તો જો અહીં સુધી આવી ગયું છે. તો એટલા આપણે આ બીજોરાના ટુકડા છે. તો હવે આપણે આને એક ચાયણીમાં કાઢી લેશું, પાણી હોય એ બધું નીકળી જાય. તો આપણે જો આ બધું પાણી નીતરી જાય એટલે પછી આ કોઈ પણ આપણે આ કોટનનું કપડું લઈને આની ઉપર આને સૂકવી દેશું પંખા નીચે. તો આને છ થી સાત કલાક માટે પંખા નીચે સૂકવી દેશું, પછી આપણે આને બોરાવાળું કરવાનું છે.
આપણે આ રીતે બધા કટકાને પંખા નીચે સૂકવી દેવાના છે.
તો જો આપણે આ બીજોરાને સવારે સૂકવી દીધા હતા તો છ થી સાત કલાક થઈ છે. તો જો આ એકદમ સરસ પાણી નીતરી ગયું છે અને આ રીતના કોરા થઈ ગયા છે એકદમ સરસ. તો આપણે આ બોરો લીધો છે હવે વઘારવા માટે. તો આપણે આ રેડીમેડ ગોળ કેરીનો જે બોરો આવે છે એ જ લીધો છે અને ગોળ લીધો છે આપણે, આ મીઠો ગોળ છે એટલે જેટલું ગળ્યું કરવું એટલો આપણે ગોળ લેવાનો છે. અને એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે ને હિંગ લીધી છે, જો કે આમાં બધું હોય જ છે. ને સિંગ તેલ આપણે લીધું છે. તો પહેલાં આપણે સિંગ તેલને ગરમ કરવા માટે રાખી દઈશું. તો આપણે એકાદ વાટકી જેટલું સિંગ તેલ ગરમ કરવા રાખશું. તો જો આપણે આ સિંગ તેલને ગરમ કરવા માટે રાખી દીધું છે ને એકદમ આમ ધુવાડા નીકળે ને એટલું આપણે એને ફૂલ ઉકાળી લેવાનું છે, એટલું આમ ગરમ કરી લેવાનું છે. તો જો તેલ એકદમ સરસ ઉકળી ગયું છે ને ફૂલ આપણે ધુવાડા નીકળવા માંડ્યા છે. તો હવે ગેસ બંધ કરીને આપણે આને નીચે ઉતારી લેશું. સહેજ આપણે આને ઠંડુ થવા દેશું, બહુ એકદમ ગરમ છે એટલે એકાદ મિનિટ જેવું માટે. તો તેલ આપણું સહેજ એવું ઠંડુ થયું છે એટલે આપણે એમાં હિંગ એડ કરી દેશું અને આ જે મસાલો છે બોરો એ આપણે એમાં એડ કરી દેશું અને આને મિક્સ કરી લેશું. હવે આપણે એમાં ચટણી પણ એડ કરી દેશું, એને પણ આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું.
તો જો આપણે આ એકદમ સરસ મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં ગોળ એડ કરી દઈશું. એકદમ સરસ ભેળવી લેશું ગોળને આપણે આમાં. તો આપણે ગોળ પણ મિક્સ કરી દીધો છે અને આપણે થોડીક વાર માટે આને ઠંડુ થવા દીધું છે. તો જો આ રીતે આમ થોડું એવું ઠંડુ થઈ જાય પછી આપણે આમાં બિજોરાના ટુકડા એડ કરવાના છે. તો આ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ટુકડા એડ કરી દઈશું બિજોરાના અને આને પણ આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું. તો એકદમ સરસ આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે અને એકાદ દો દિવસ માટે આપણે આને આમનામ રહેવા દેશું એટલે એકદમ સરસ ગોળ ઓગળી જાય. એક દિવસ થઈ ગયો છે અને અથાણાને આપણે બહાર રાખ્યું હતું, તો જો એકદમ સરસ ગોળ મિક્સ થઈ ગયો છે. તો જો આ રીતે એકદમ સરસ આપણે આ ગોળ મિક્સ થઈ ગયો છે. તો જો આ આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. તો આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. એકદમ સરસ બન્યું છે આપણું બિજોરાનું અથાણું. અને આપણે કાચની બોટલમાં ભરીને આખું વર્ષ માટે આને સ્ટોર કરી શકીએ છીએ. અને જો તેલ ઓછું લાગે તો બરણી ભરીને માથે થોડુંક એવું આપણે એકદમ ગરમ કરીને થોડું ઠંડુ થાય પછી આપણે એમાં એડ કરી દેવાનું છે. તો એકદમ ટેસ્ટી તૈયાર છે આપણું બિજોરાનું અથાણું. તો જો આપણે અઠવાડિયા જેટલો સમય લાગ્યો છે અથાણાને બનાવતા, તો એકદમ તૈયાર થઈ ગયું છે. તો જો તમને અમારી આ બિજોરાના અથાણાની રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સમાં શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો જરૂરથી ભૂલતા નહીં. Thank you.